સુરત નજીક કીમ નદીમાં પૂરની સ્થિતિ છે. માંગરોળ અને ઓલપાડના ગામોમાં પાણી ઘૂસ્યા છે. કુવારદા ગામોની અનેક સોસાયટીમાં પાણી ફરી વળ્યા. સાંઈ રિવર સોસાયટી, નંદની સોસાયટીમાં પાણી ઘૂસ્યા તો વિશ્વાસ સોસાયટી, તક્ષશિલા સોસાયટીમાં પાણી ફરી વળ્યા છે. કીમ નદીના પાણી ફરી વળતા માર્ગો પર અવરજવર હાલમાં બંધ છે. કીમ નદી ડેન્જર લેવલ નજીક સપાટીએ વહી રહી છે, કારણ કે તેનું ડેન્જર લેવલ છે 13 મીટર. તો ઓલપાડમાં હાલમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. કીમ નદી નજીક જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર આવેલા છે ત્યાં હાલમાં પાણી ફરી વળ્યા છે. વરસાદ ગઈકાલ મોડી રાતથી બંધ છે, છતાં પણ પાણીનું લેવલ સતત ને સતત વધી રહ્યું છે, જેના કારણે 25 લોકોનું હાલમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાથે કુંવરદા ગામોની અનેક સોસાયટીમાં પાણી ભરાયેલા છે, જેના કારણે આપ જોશો તો જે ઘર આવેલા છે તે અડધા પાણીમાં ડૂબી ગયા છે. લોકોનું જનજીવન ખૂબ જ પ્રભાવિત થઈ રહ્યું છે. લોકો પોતાના ઘરની બહાર ચીજવસ્તુઓ લેવા માટે નથી જઈ શકતા, સાથે નોકરી ધંધા ઉપર પણ એટલી જ અસર થવા પામી છે. તો કીમ નદીનું જળસ્તર સતત વધતા ત્યાં હાલમાં અલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જો અન્ય લોકોની સ્થળાંતર કરવાની ફરજ પડશે તો એ પણ કરવામાં આવશે. કુંવરદા ગામની આસપાસના સોસાયટીના આ દ્રશ્યો છે. નંદની સોસાયટી આવેલી છે, એ તમામ સોસાયટી જે કીમ નદીની નજીક આવેલી છે ત્યાં હાલમાં પાણી ફરી વળ્યા છે.